જય દ્વારકાધીશ, જય બાબા રામદેવ પીરની જય હો. જય હો. તમામ મિત્રોને જય માતાજી, જય દ્વારકા. फिर से कांटेक्ट हो रहा है, लेकिन अभी जय हो तमाम। જય બાબા રામદેવ પીરની જય હો, જય મા પીરની. એવા સતગુરુ હેલો મારિયો રે, હું થોડા જાગો પૂરા ગુરા રો ખેલણો રે, હંસા હોય હાલો જોગી જતી રો કોમ રે, હંસા હોય હાલો. મારા સતગુરુ હેલો મારિયો રે, હું થોડા જાગો હે પૂરા ગુરા રો ખેલણો રે, હંસા હોય હાલો જી. તમામ મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશની જય. શ્રી વાંકલમાં તમે લાઈવ થયા. હા, મેં અત્યારે વિચાર કર્યો કે મશીને બેઠો છું, ઘડીક લાઈવ કરો કીધું અને થોડી વાર મનોરંજન કરો કીધું. મનોરંજન કરવા માટે મેં લાઈવ કર્યું, નકા હું લાઈવ કરતો હમણાંથી નથી, કેમ કે આજુબાજુ પોણી આવ્યું છે એટલે લાઈવ હમણાંથી હોંભરતોય નથી, પણ આજ ભરે કર્યું બરોબર. આજુબાજુ પોણી ચાલે અને વસે બેઠા, કેમ કે પોણી વધારે તો આપણે બનાસકાંઠામાં થરાદ તાલુકામાં પોણી વધારે હેડેરું, એ તો ખબર છે ને.
સોય બાજુ પોણી છે, માર્ગ બધા બહાર જવાના બંધ છે, એટલે ખેતરમાં બેઠા છે. આજુબાજુ માર્ગ એ કોઈ ખુલ્લો નથી કે ગોમ બાજુ જવરાય કે આજુબાજુ જવરાય. માર્ગ એ બંધ છે અને બંને બાજુ પાણી. તમારે વરસાદનું પાણી આવ્યું છે ભાઈ. અરે એક પાછું તળાવનું પાણી કાલના કાઢેરા છે, તળાવમાંથી પાણી કાઢે તે ખૂબ આવેલું છે પાણી. તો તળાવનું પાણી છે અને ગંદકી એટલી છે ને કે માથું દુખવા મોડે છે, એટલી વાસ આવે છે અત્યારે. અત્યારે પાણીની એટલી વાસ આવે છે ખૂબ એમ, એટલી ગંદકી છે અને ક્યાંય પગ મુકાતોય નથી. પગ મૂકવા છે જમીનમાં સીધા પગ, એવી હાલત થઈ રહી આપણે બનાસકાંઠા થરાદ તાલુકાની. તો આપણા તાલુકામાં તો ત્રાસ છે, પાણીનો નિકાલ જ ચાલુ છે. થોડા માઠો નથી કોઈ થાય તો ખબર પડે હવે, કેમ કે સોય બાજુના તળાવ ફૂટી ગયા ને આપણો તળાવ ભરાઈ ગયું, આપણું તળાવ હજી ફોડ્યું નથી એ તો. આમ તો વળી વરસાદ આવ્યો તો ઉપાધિ, કેમ કે પાણી ઘણું છે, પાણી ગિરફ્તાર થાલોમાં પડ્યું છે, ભરાયેલું. માર્ગમાં કોઈ દવરાયું જ નથી, માર્ગ બંધ થઈ ગયું. હવે તો જલ્દીથી રસ્તાનો કોક થાય તો કેવરાય, કેમ કે રસ્તો બંધ છે, ગમે તે બાજુ જવરાયું છે જ નહીં. ચારે બાજુ પાણી એ પાણી. કેટલા બાપડા માણસોને ઘર વખરી તણાઈ જી. અમારે હાલમાં પોઝિશન ટાઈટ થયેલી પડી છે, રસ્તા બધા બંધ છે, એકે બાજુ જવરાતું નથી. ખેતરમાં બેઠા છીએ. આમ તો વધારે વરસાદ વરે આવ્યો, વરસાદ તો ઉપાધિ કરશે ફરી. વરસાદ હવે ના આવે તો ઠીક રહે, તો પાણી ઓહરે. પાણી પાણી. વરસાદનું પાણી હોય તો સારું આવે, આ તો એકલી ગંદકી આવે છે, રોગચાળો થાય એવી.
તમામ મિત્રોને જય માતાજી, જય ગુરુદેવની. માલિક રાજી થાય ને એક ઊભી લાઈક દેતા રહેજો અને ગુજરાતીમાં કોમેન્ટ લખતા રહેજો. તમારી બાજુ કેવો વરસાદ દે? અમારે થરાદ તાલુકામાં તો પૂરેપૂરું ભર્યું પરું દે. તમારી બાજુ કેવો વરસાદ દે? કાશવી, ભરડાસર, ઓતરોલ, રડકા, નારોલી, ફૂલ પોણી. અને તમારી બાજુ કેવો વરસાદ દે, કેવું પોણી દે, કીધું. કેમ કે ગોમડામાં તો ગટર બીજી તો હોય નહીં. રમેશલાલ રામ રામ, રામ રામ, જયરામજીને રામ રામ, ઘણા ઘણા પધારો મારા બનેવી પધારો. તમને બી ઘણા ઘણા રામ રામ માલિક. 10 દિવસ થયા આજે કોમ ચાલુ કર્યું છે અને પાર્સલ 1 કિલોમીટર દૂર ઉતાર્યું હતું અને ઉપાડીને પોણીમાંથી લાવ્યું છે, માથા ઉપર ઉપાડીને. અને હજી લાઇટ અમારે 15 દિવસ થયા, લાઇટનો અમે ઝબકોય ભાળ્યો નથી. અત્યારે હાલમાં અમારે લાઇટ નથી, પણ સોલર ઉર્જા ઉપર બધું ચાલે છે. સોલર ઉર્જા ઉપર મોબાઈલ ચાર્જિંગ છે અને બે મશીન ચાલે છે, પંખો ચાલે છે, બધું સોલર ઉર્જા ઉપર હેડે છે. थोड़ा थोड़ा तड़का आता है ને कभी कभी चली जाता है। લાઇટ આવી ગઈ? ના, લાઇટ 15 દાડાથી નથી આવી, આજ 15 દિવસ થઈ ગયા. આપણે વાવાઝોડું ચાલુ થયું અને લાઇટ કાપી નાખી છે. વાવાઝોડું પટી ગયું, પોણી સોય બાજુ આવી ગયું છે, કેમ કે થોંભલા બધા પોણીમાં છે, પડ્યો નથી, એકે થોંભલો પડ્યો નથી, પણ પોણી ખૂબ ભરાયેલું છે સોય બાજુ. અમે લાઇટ તો ભાળે જ નથી, કહેવાનો મતલબ. હવે આજ લાઇટ હાલે તો ધન્યવાદ દે એમ. નકા લાઇટ વગર તો હોતે પંખા વગર તો મચ્છર કરડે છે ખૂબ. રાત્રે નકરા મચ્છર આવે છે, કેમ કે આજુબાજુ પાણી ભરાયેલું છે, એટલી ગંદકી છે તે, એકલું કીચડ પડ્યું છે અને રાત્રે તો હુઈ રહ્યો ને તો મચ્છર ખૂબ કરડે છે. તમારું નામ? જેનું નામ પૂછો તો કીધું. હા, મોજ, હા, મજામાં, હા, મજામાં, મજામાં. જયરામજી દરજી, કેમ છો? બધા મજામાં છે? અમારા બેન ને ભોણિયા ને ભોણી ને બધાય. અને ડૉક્ટર સાહેબ શું કરે છે કીધું.
જયરામજી, તમારે અમદાવાદની ટીમો આવી છે સાફ સફાઈ માટે અમારે થરાદમાં. અને તમારે અમદાવાદની લાલ બસો આવી છે અમારા ગોમડામાં. નારાયણલાલ મજામાં? જયરામજી કહી રહ્યા છે, નારાયણલાલ મજામાં? જયરામજી, તમારા અમદાવાદની લાલ બસો આવી છે અમારે ગોમડાની અંદર. આગળથી, લારથી સડો ને આગળથી ઉતરો. બે ફોડાવાળી બસો આવી. એટલા તો અમદાવાદથી લગભગ ગણો ને ચાર તો જેસીબી આવ્યા છે. બે મોટી ટ્રકો આવી હતી અમદાવાદથી અમારા થરાદ વિસ્તારમાં. સફાઈ કોમ ચાલુ. હા, લાલ મજામાં. ડિસ્પ્લેની ઉપર બે વાર ટચ મારીને એકુકી લાઈક દેતા રહેજો હો. હમણાં અમે હા પોણી બેઠા હતા, એકુકી લાઈક દેતા રહો. સોય બાજુ પોણી, ઓળે દોળે પોણી ને વસમાં અમારી ખેતરમાં ઢોણી. વાવાઝોડું ખૂબ અમને નુકસાનમાં મિલ્યા આપણે વાવાઝોડે તો. કે અલખ નિરંજન આજ જોગણી મન में મિલકર વાત કરે. લાઈક કરી, ધન્યવાદ, ધન્યવાદ, તમને ખૂબ ખૂબ ધન્યવાદ. મેં કીધું ઘણા દાડા ત્યાં પોણી આવ્યું હતું, ચારે બાજુ પોણી હતું, તે મેં કીધું કોઈ લાઈવ કરવાનો ટાઈમ નહોતો, કેમ કે જીવ બચાવવાનો ટાઈમ હતો, <laughs> યુટ્યુબ ભાળવાનો ટાઈમ નહોતો. અમે લાઈક કરી નાખી છે ભાઈ, ધન્યવાદ, ધન્યવાદ ભાઈ. લાઈક દેતા રહેજો, લાઈક કરો, કોમેન્ટ કરતા રહો. કેમ કે યુટ્યુબ ભાળવાનો ટાઈમ નહોતો મળતો, કેમ કે સોય બાજુ પોણી, હજી તો એકલો ગારો અને એકલી ગંદકી પડી હતી. હવે ખેતરોની અંદર તો દવા છાંટવાવાળા આવે ને તો ધન્યવાદ દે. ગામમાં તો દવા છંટાય છે, સફાઈ કોમ ને બધું.
ના આવે.
કોઈ નક્કી ન કેવરે દવા નાખવા આવે રા પાવડર. શેરીઓ ચાલુ, માર્ગ ચાલુ થાય તો ને. તમામ મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશની જય, આજે આનંદ કી જય, ઢેમાવાળા ધરણીધર ભગવાનની.
જય હો, જય હો. વરસાદ હવે આવવાનો કે નહીં કેતા રે તો હો, આગળ કેતો નકા પોણી અડે રે મારે સોય બાજુ. અને વરસાદ આવ્યો તો ઉપાધિ કરશી. હા, વરસાદ આવે તો ચોક ધોરા ઉપર થાપરું કરીને ધોરે થતો ને આમ કેતો તો ટાટપત્રી લાવીને થાપરું કરાવવાનું. ઓ જય પીપાજી રી શા, જય પીપાજી રી. જય હો પીપાજી મહારાજની, આજ કે આનંદ की તમામ મિત્રોની જય હો. વાલા લાગો છો તમે વિઠ્ઠલા રે મારા. હવે લાઇટ મારી બેટી આવી નહીં, ઇસ્ત્રી ચાલુ કરવી કેવી રીતે કરશો? લાઇટ કદી આવશે શીખર? ખેતરમાં કોઈને નાવા આવવું હોય તો પાણી ફૂલ ભરાયેલું છે, આજુબાજુ પાણી વધારે છે, હોડકું લઈ અને નાવા આવી શકો. પૈસા દઈને સ્વિમિંગ પુલ કરવા દો, આમાં પૈસા રૂપિયાનો ખર્ચો કરવાનો નથી, એક હોડકું લાવવાનું રહેશે. હોડકું લાવી અને બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના કાશવી ગામમાં નાવા આવી જાઓ. નાવા માટેનો ઉત્તમ સગવડ, ફૂલ પાણી ફૂલ, ગુંદિયાળી તળાવનો નજારો. નૈણાનું એક્ટિવા પડ્યું તે વાયરા ખાય છે. ઘણા દી પડ્યું ને તો બેરિંગમાં ફેલ થશે, પછી કાટ ખાઈ જશે. કેમ કે વરસાદમાં પલળેલી વસ્તુ ફરે ને તો કાટ ના આવે. વાલા લાગો છો તમે વિઠ્ઠલા રે મારા, તન કરજા દેવા સરે હરે તારા.
રે લો. પોંદણો તો હવે તમ શિયાળો આવશે ને, એમાં કેવું ટાઢી ટાઢી હીલ આવે છે. સોય બાજુ પોણી પડ્યું ને ટાઢી ટાઢી આવે છે હીલ ને એકલો આવે મચ્છર. ધુમાડો કરો તો મચ્છર કરવાડનું બંધ થઈ જાય. ધુમાડો કરો. દિલ જલે, આગના કોઈ સીમાડા હોતા નથી. દિલ જલે તે ધુમાડા નીકળતા નથી. ચલો, 32 હો ગયા કલ્યાણ. તમામ મિત્રોને જય દ્વારકાધીશની, જય પીપાજી મહારાજની. વાલા લા મે વિઠલા રે મારા વાલીડા વાત રે. ચાલશે કોણ? હા, જોશે હેડશે કોઈ મારી દીકરી. ચલો, તમામ મિત્રોને જય માતાજી. હવે હું બહાર જાઉં છું, મારે કોમ છે અને કાલે નકા પાછું ખોદે આપણે લાઈવ ચાલુ કરશે. તમામ મિત્રોને જય.